જાદવ સુરેશભાઈ, ગામ આદર્શ. આ કેસરિયા સીમનું સર્વે નંબર 90, 4, ખાતા નંબર 425 મારું ખેતર આવેલું છે, જેની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા આ ખેતરની અંદર પાઇપલાઇનનું બિન કનેક્શન ગોતવા માટે આડેધડ મારા ખેતરમાં કોઈપણ જાતની મંજૂરી લીધા વિના, મને જાણ કર્યા વિના, હાઈકોર્ટના આદેશ મુજબ કોઈપણ ખેડૂતને ખેતરની અંદર પ્રવેશ કરવો હોય બીજા વ્યક્તિએ તો એની મંજૂરી લેવી પડે, તો મને કોઈ પ્રકારની જાણ કરવામાં નથી આવી અને પોતાની રીતે મનસૂબી કરી અને ખેતરની અંદર જમફાવે એમ ખાડા કરી અને મારા પાકને અને ખેતરને નુકસાન કરે છે, કે જે અંગતે મારે મોટું 10 વીઘાની અંદર અને બાજુમાં અમારા ભાઈનું ખેતર છે સર્વે નંબર 89, તો એની અંદર પણ આ રીતે ખાડા કરી અને અનધિકૃત રીતે એ ખાડા કરીને પ્રવેશ કરે છે, જેની અમને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી અને પોતાની મનસૂબી જાળવી અમારા મજૂર દ્વારા એ લોકોને સમજાવવામાં આવેલા કે ભાઈ અહીંયા કોઈ કનેક્શન નથી, આમાં પાઇપલાઇનનો ઉપયોગ નથી, અહીંયા કોઈ વાર નથી, છતાં એ લોકો એમનું કોઈ ધ્યાન ઉપર ના આપતા પોતાની મનસૂબા રીતે આ રીતે આડેધડ કરીને ખેતરમાં નુકસાન કરે છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા કરી નાખવામાં આવે. મને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નથી આવી. મારા ખેતરની અંદર મારી કોઈ પાઇપલાઇન નથી, મારું કોઈ હું પાણીનો ઉપયોગ કરતો નથી. હાઈકોર્ટના આદેશ મુજબ જ્યારે કોઈ પણ ખેડૂતના ખેતરની અંદર પ્રવેશ કરતા પહેલાં ખેડૂતની પૂર્વ મંજૂરી લેવી પડે. હા, મને કોઈ પણ જે પ્રકારની અત્યાર સુધી જાણ કરવામાં ન થઈ. મારા ખેતરની અંદર ત્યાં કપાસ વાવેતર થાય એ પ્રકારે એમને આખું ખેતર જેસીબીથી
જેસીબી.
તમને કોઈ તલાટી મંત્રીએ બી પૂછ્યું?
ખાડા કરીને કોઈ પણ પ્રકાર
તમને કીધું? ગ્રામ પંચાયતના સરપંચે તમને જાણ કરી?
કોઈ જાણ કરવામાં આવી જ નથી.
ઓકે. કોઈ અધિકારી જાણ કરી?
કોઈ અધિકારીએ પણ મને જાણ કરી નથી. હું તો જ્યારે મારા ખેતરમાં પહોંચ્યો આજ સવારે ત્યારે મેં જોયું ખાડા કાળ થઈ ગયેલા.
આ બેન આવ્યા છે તો બેન જ તે પાણી પુરવઠાના છે, અમને પૂછી દો તો બેન અમે કઈ રીતે કરશું આપણે? બેન જે કે એ પ્રમાણે સલાહ લઈને આપણે ચાલીએ એ રીતે.
આગળ હવે શું અમે વિચારી શકીએ?
ઓફિસ તમે રજૂઆત કરો અને તમે તમારું આધાર કાર્ડ ને તમે અત્યારે ઓફિસ રજૂઆત કરો.
આપને તે આપ ઓફિસર આપ ઓફિસર છો, ઓફિસરને રજૂઆત કરીએ.
આધાર કાર્ડ
કઈ ઓફિસે આવી?
ઉતારા અને મને ફોટા પાડી
આપી જ દો, આપી જ દો, આ લઈને જ આવ્યા છે.
અત્યારે સ્થળ તપાસ વગર હું કોઈ છે ને
ચાલો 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 હાલો અત્યારે એમને સ્થળ ઉપર લઈ જાઓ, તપાસ કરાવો તમ તારે, કઈ વાંધો નહીં.
નહીં, તમારું કહેવાનું એવું છે નહીં, એક જ મિનિટ બોલવા દ્યો.
હા હા, બોલો બોલો.
હા,
વિડીયો તો ઉતારવા દ્યો, શાંતિથી ઉતારવા દ્યો, હું શું જવાબ આપું.
હા, ચાલુ જ છે, ચાલુ જ છે, બોલો. હા, ઓકે ઓકે.
આ 7/12/8 છે મારા, આ આધાર કાર્ડ છે. મારું સ્થળ ઉપર આવીને જોઈ જાઓ તમે.
સ્થળ તપાસ થશે, કનેક્શન ઉપર ફરિયાદ થશે ને જ્યારે એની કાર્યવાહી થશે એટલે જોડે ત્યારે કાર્યવાહી ત્યાં.
હા, જેના ઉપર કનેક્શન હોય એના ઉપર જે કાયદેસર કાર્યવાહી કરવા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.